નમસ્કાર, સીએનબીસી બજારમાં આપનું સ્વાગત છે. બજાર એટ વનમાં આપનું સ્વાગત છે અને શરૂઆત કરીશું પહેલાં હેડલાઇન સાથે. સીએનબીસી બજારે પૂર્ણ કર્યા દમદાર દાયકો. દિવસભર દિગ્ગજો આપશે આવતા દશક માટેના રોકાણના મંત્ર. દર્શકોનો પણ ખૂબ ખૂબ આભાર. માર્કેટ પણ ઉજવી રહ્યું છે સીએનબીસી બજારનું બર્થડે. શરૂઆતી ઘટાડા બાદ બજારમાં આવી શાનદાર રિકવરી. નિફ્ટી, સેન્સેક્સ અડધા ટકા ઉપર, બેંક નિફ્ટીમાં આવ્યો 200 પોઈન્ટનો ઉછાળો, સાથે મિડકેપ ઇન્ડેક્સે બનાવ્યા રેકોર્ડ હાઈ. કલ્કીના શાનદાર બોક્સ ઓફિસ કલેક્શનથી જોશમાં પીવીઆર શેર 5% ઉછળીને બન્યો વાયદાનો ટોપ ગેનર. 500 કરોડ રૂપિયાને પાર નીકળ્યું 4 દિવસનું વર્લ્ડ વાઇડ કલેક્શન.
जो सिस्टमेटिक रिस्क है वो ज़्यादा नहीं है, क्योंकि टोटल ओपन पोजीशंस जो पूरे भारत में है करीब 20 लाख करोड़ के इर्द गिर्द होती है। जो सेंट्रलाइज्ड रिस्क की बात है उसमें कोई इशू नहीं है।
એફએનઓ ટ્રેડિંગમાં કોઈ રિસ્ક નહીં, બંને એક્સચેન્જ એક સૂરમાં બોલ્યા. ભારતમાં રિસ્ક મેનેજમેન્ટ દુનિયામાં સૌથી સારું. એનએસઈના એમડી અને સીઈઓ આશીષ ચૌહાણ બોલ્યા, સિસ્ટમ મજબૂત છે. બીએસઈના એમડી અને સીઈઓ પણ બોલ્યા, માત્ર 43 લાખ લોકો કરે છે option trading.
Nowhere in the world you have online, real-time, client-level, portfolio-based margining. India is probably, thanks to the regulatory providence and thought process, we have it.
બાંગ્લાદેશથી order મળવાથી ગાર્ડન રીચ રેકોર્ડ ઊંચાઈ પર પહોંચ્યો અને જીઓ, એરટેલ બાદ હવે વોડાફોન આઈડિયાએ પણ મોબાઈલ પ્લાનથી કિંમતો વધારી. ટેરિફમાં કર્યો 10થી 21%નો વધારો. નવા દર 4 જુલાઈથી લાગુ. અને જૂનમાં બજાજ ઓટોનું વેચાણ 5% વધીને 3.58 લાખ યુનિટ પર રહ્યું. તો આ તરફ એમએનએમ કુલ ઓટો વેચાણ 69,397 કરોડ પર 97 યુનિટ પર રહ્યું. એમએનએમનું કુલ ટ્રેક્ટર અને એક્સપોર્ટ 28% વધ્યું.
5, 4, 3, 2, 1.
સ્વાગત છે આપનું અને આજે CNBC Bajar 10 વર્ષ ઉજવી રહ્યું છે અને આજે સ્પેશિયલ ઘણા બધા આપણે ગેસ્ટ સાથે મળી રહ્યા છે, વાતચીત કરી રહ્યા છે, 10 વર્ષની ઉજવણી કરી રહ્યા છે. સાથે જ આગલા 10 વર્ષ માર્કેટના કેવા રહેશે, ઇકોનોમીના કેવા રહેશે અને કઈ રીતના આપણે આપણું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે, શું સ્ટ્રેટેજી વાપરવાની છે, એની આપણે આજે આખા દિવસથી વાત કરી રહ્યા છે. અત્યારના મારી સાથે જે જોડાઈ રહ્યા છે એ છે DSP મ્યુચ્યુઅલ ફંડના MD અને CEO Kalpen Parekh. Kalpen, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં આજના સ્પેશિયલ ઓકેશનમાં, જ્યારે અમે 10 વર્ષની ઉજવણી કરી રહ્યા છે. તમે 10 વર્ષથી અમારી સાથે જોડાયેલા છો અને તમારું માર્ગદર્શન પણ અમને મળતું રહ્યું છે. પણ ફર્સ્ટ ઓફ ઓલ, કઈ રીતના તમે CNBC બજારની જર્નીને જોઈ રહ્યા છો અને કઈ રીતના તમે આગળ CNBC બજાર માટે જોઈ રહ્યા છો, કઈ રીતના બસ બર્થડે વિશેષ આપશો તમે?
Happy birthday to CNBC for completing 10 years and to you also, Preeti. While I have been a part of તમારા conversations on and off, but you have been a part of investors' lives every day, minute by minute, doing બહુ જ સારું વેલ્યુએબલ કામ તમે કરી રહ્યા છો as a TV channel to guide investors to take the right decision. So તમને બધાને મારા best wishes for the next 10 years.
છે. સો કલ્પેન, અત્યારના આપણે જોઈએ તો માર્કેટ્સ જે છે ઓલ ટાઈમ હાઈ પર ટ્રેડ કરી રહ્યા છે. તમે કોઈ પણ ઇન્ડાઇસ જોઈ લો, compare to all other markets આપણે we are doing good. આ જે રેલી છે એ તમે કઈ રીતે ડિસ્ક્રાઇબ કરશો?
I think આપણે investment flows year on year improve થઈ રહ્યા છે અને જે ફાઇનાન્શિયલાઇઝેશન ઓફ સેવિંગ્સ છે, આપણે આપણા હાથમાં જે સેવિંગ્સ, જૂના જમાનામાં આપણે ફિક્સ ડિપોઝિટ્સમાં કે રિયલ એસ્ટેટ કે ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરતા હતા. છેલ્લા 3-4 વર્ષથી ઇન્ડિયન ઇન્વેસ્ટર્સ એ લોકો વધારે ફોરવર્ડ લુકિંગ થઈને they are now investing in stocks and equity funds or hybrid funds as an asset class. તો એના લીધે એક સારો એવો એલોકેશન, રીએલોકેશન થયું છે ફાઇનાન્શિયલ એસેટ્સનું ટુવર્ડ્સ કેપિટલ માર્કેટ્સ. તો I think આ લોંગ ટર્મ ટ્રેન્ડ છે. આ ટ્રેન્ડમાં વચ્ચે ઉતાર ચઢાવ નાનો મોટો આવ્યા રાખશે, બટ આ એક બહુ જ લોંગ ટર્મ ટ્રેન્ડ છે, કેમ કે ઇન્વેસ્ટર્સ I think છેલ્લા 4-5 વર્ષમાં શીખી ગયા છે કે લોંગ ટર્મમાં જો અમને ઇન્ફ્લેશનને બીટ કરવું હોય અને લોંગ ટર્મમાં આપણા વેલ્થના પરચેસિંગ પાવરને વધારે રાખવો હોય તો બિઝનેસીસ ઓન કરવા જરૂરી છે અને બિઝનેસીસ ઓન કરવાનો બેસ્ટ ફોર્મેટ સ્ટોક્સ છે કે મ્યુચ્યુઅલ ફંડ છે, જેના થ્રુ તમે સ્ટોક્સને ઓન કરી શકો. તો I think આ લોંગ ટર્મ ટ્રેન્ડ જે છે એ ઘણો સારો છે કેપિટલ માર્કેટ્સ માટે પણ ઓલ્સો ઇન્વેસ્ટર્સ માટે, કેમ કે જ્યારે આ ટ્રેન્ડ પ્રેઝન્ટ નહોતો 5-10 વર્ષ પહેલાં, તો આપણા જે એવરેજ રિટર્ન્સ એઝ ઇન્વેસ્ટર્સ હતા in bonds or fixed deposits were always single digit અને એ ઇન્ફ્લેશનને પણ બીટ નતા થતા. તો I think આ એક સારો ટ્રેન્ડ અને ટેલવિન્ડ મળી રહ્યું છે, તો this is positive. On the other hand, જે 7થી 8% of Indian population invested છે એના માટે પણ this is very positive. જે ઇન્વેસ્ટેડ નથી એના માટે ફિલિંગ ઓફ લેફ્ટ ઓવર છે જેને અને જ્યારે જ્યારે માર્કેટ્સ બહુ શાર્પલી રાઇઝ થાય છે ત્યારે માર્કેટનું જૂના ઇન્વેસ્ટરનું રિટર્ન વધે છે, પણ સાથે થોડું રિસ્ક પણ વધે છે. તો એક બાજુ I think આ સેલિબ્રેટ કરવાનો ટાઈમ છે કે ઇન્ડિયા ગ્રો થઈ રહ્યું છે, પ્રોફિટ્સ આર ગ્રોઈંગ. આખા વર્લ્ડમાં બહુ જ ઓછી ઇકોનોમીઝ છે, ડેમોક્રેટિક કન્ટ્રીઝ અને માર્કેટ્સ છે જે 15થી 16 ટકાના રેટ પર પ્રોફિટ ગ્રો થાય છે, જ્યાં 14થી 15 ટકાનું રિટર્ન ઓન ઇક્વિટી મળે છે, કેપિટલને રિસ્પેક્ટ મળે છે. જેટલું કેપિટલ લાગ્યું છે માર્કેટમાં બધી કંપનીઓ થ્રુ, એ કેપિટલ પર 15 ટકાનું આરઓઈ બની રહ્યું છે ઇન્ડિયામાં અને આવી બહુ ઓછી કન્ટ્રીઝ છે જ્યાં આ ટાઈપનું પ્રોફાઇલ અવેલેબલ છે. તો these are all very good positives જેનાથી લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટર્સને ફાયદો થવાનો છે. પણ આ રાઇઝિંગ પ્રાઇઝીસમાં એક નેગેટિવ પોઈન્ટ એ આવે છે કે ઘણા બધા સ્ટોક્સ એમની ફેર વેલ્યુથી જરા ઉપર જતા રહે છે અને જ્યારે જ્યારે કંપનીઝ સારી છે અને સારું કામ કરશે, દેશમાં ગ્રોથ આવશે, પણ જો સ્ટોક માર્કેટમાં ભાવ બહુ વધારે સ્પીડથી આગળ વધી જાય અને જો એ લોકો સાથે સાથે ના ચાલે પણ એક આગળ વધી ગયું, તો ફ્યુચરના રિટર્ન્સમાં થોડું આવવાના.
સો કલ્પેન, તમે જેમ કહ્યું કે અત્યારના જે માર્કેટ છે, everybody wants to be in the market, બધાને ઇન્વેસ્ટ કરવું છે, કારણ કે ઇક્વિટી માર્કેટમાં ઘણું બધું અટ્રેક્શન છે અને જે લિક્વિડિટી પણ જેમ ચાલી રહી છે, આપણે જોઈ રહ્યા છીએ, ફ્રી ફ્લો છે, રિટેલ ઇન્વેસ્ટર્સ અત્યારના માર્કેટ સંભાળી રહ્યા છે. પણ એઝ અ ઇન્વેસ્ટર શું અપ્રોચ રાખવું જોઈએ? કારણ કે markets all time high, valuation all time high, FOMO ROMO effect, તમે જેમ કહ્યું કે ફોમો થતો હોય છે, એ જો તમારે ન કરવું હોય, you don't want to miss out on the opportunities, as a investor શું સ્ટ્રેટેજી રાખવાની છે?
સો પ્રીતિ, છેલ્લા 30 વર્ષમાં generally every third or fourth year market has been higher than the starting point. એટલે ટ્રેન્ડ તો લોંગ ટર્મમાં આપણો ઉપર જ છે અને એ ફાઇનલ ડેસ્ટિનેશન ભલે આપણું ઉપર છે, પણ વચ્ચે ઉતાર ચઢાવ આવશે. એવરી સેકન્ડ કે થર્ડ યરમાં માર્કેટમાં 15થી 20 ટકાની વોલેટિલિટી આવી છે. છેલ્લા 30 વર્ષમાં આપણે જોયું છે, આ વર્લ્ડ ઓવર થાય છે. This is the nature of the market. એમ આમાં કંઈ અનયુઝ્યુઅલ નથી. તો જો આપણને પહેલેથી આ ખબર હોય કે બજારમાં ઉપર ઉતાર ચઢાવ આવશે અને એકવાર ચઢ્યા પછી નીચે ઉતરવાનો ટાઈમ બી આવે છે, પણ એ ક્યારે આવે છે કોઈ દિવસ પહેલેથી ખબર નથી હોતી. સવારના બેલ નહીં મારે માર્કેટ આપણા ઘરે આવીને કે આજે હું નીચે જવાનો છું એટલે તમે પૈસા કાઢી લો. કેમ કે આ રિયાલિટી આપણે એક્સેપ્ટ કરવાની જરૂર છે. અને આના માટે I think confuse થવાની બદલે કે કોઈ ડાયલેમામાં રહેવા બદલે એઝ એન ઇન્વેસ્ટર અમે બે ઓપ્શન્સ સજેસ્ટ કરીએ છીએ ઇન્વેસ્ટર્સને અને લાખો ઇન્વેસ્ટર્સ આ ફોર્મેટમાં ઇન્વેસ્ટ કરીને આજે ડિસિપ્લિન સાથે એમના ફાઇનાન્શિયલ પ્લાનને આગળ વધારી રહ્યા છે. અને આ બે જે ફોર્મેટ છે એનું નામ છે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન અને એસેટ એલોકેશન. જ્યારે આપણે એસઆઈપી કરીએ છીએ, આજે જે મારી 10 વર્ષની એસઆઈપી જો આજે હું ચાલુ કરું તો આજના બજારના ભાવ પર મારી ખાલી પહેલી એસઆઈપીની ઇન્સ્ટોલમેન્ટ ડિપ્લોય થવાની છે. 120 ઇન્સ્ટોલમેન્ટમાંથી એક આજે ઇન્સ્ટોલ થશે, એક ઇન્સ્ટોલમેન્ટ આજે જશે, બાકીના 119 installment over the next 10 years deploy થશે. એટલે આજના બજારનો ભાવ કે high valuation will not really affect my SIP return. અને just to give you a sense, 2008થી 13ના ફેઝમાં આપણા બજારનું રિટર્ન ઝીરો હતું. નિફ્ટીનું રિટર્ન, નિફ્ટી વચ્ચે 50% પડ્યું, પછી પાછું ઉપર આવ્યું અને 3-4 વર્ષ ક્યાંય નહીં ગયું. એ ઝીરો રિટર્નના ફેઝમાં પણ એસઆઈપી ઇન્વેસ્ટરનું રિટર્ન 8થી 9% આવેલું. એટલે મારો ખાલી એક જ મેસેજ છે ઇન્વેસ્ટર્સને કે આ એવો સમય છે કે જ્યારે આપણે અને એસેટ એલોકેશન, જે રીતે આપણા પોર્ટફોલિયોમાં એક્વિટી, બોન્ડ્સ અને થોડું ગોલ્ડ, આ ત્રણેયનું કોમ્બિનેશન હોય તો જ્યારે જ્યારે માર્કેટમાં ફ્લક્ચ્યુએશન વધી જાય છે ત્યારે આ બંને કમ્પોનન્ટથી એક ડિફેન્સ મળી જાય છે. They act like seat belts. તો ઇક્વિટી આપણું એક્સેલરેટર છે અને ગોલ્ડ અને બોન્ડ્સ આપણા માટે સીટ બેલ્ટનું કામ કરે છે અને આ બંનેની જરૂર છે આપણી જર્નીમાં આગળ વધવા માટે.
છે તો ઇક્વિટી, બોન્ડ અને ગોલ્ડ અને એસેટ એલોકેશન, જે અમે તમને ઓલવેઝ કહેતા હોઈએ છીએ કેવી રીતે રાખવાનું છે. જ્યારે એક એસેટ ક્લાસ જો કામ નથી કરતો તો બીજો તમારા માટે કરશે અને એ જ સિનારીઓ અહીંયા કેવી રીતે એપ્લિકેબલ થાય છે એ હવે તમે વધારે સમજી શકશો દર્શકો. પણ કલ્પેન, આપણે જો જોઈએ તો લાસ્ટ 10 યર્સનો ઇન્ડેક્સ ગ્રોથ જે રીતના આપણે જોયો છે, નેક્સ્ટ 10 યર્સનો તમે ઇન્ડેક્સ ગ્રોથ કઈ રીતના જોઈ રહ્યા છો અને શું indices will lead the market or the companies or the stocks will lead the indices? કઈ રીતના, who will lead whom?
તો એ આપણે નોર્મલ લોંગ ટર્મ કોન્સેપ્ટ શું છે ઇન્વેસ્ટિંગનો, કે કંપનીની જે પ્રોફિટ જે રેટથી ગ્રોથ હશે નેક્સ્ટ 5થી 10થી 30 વર્ષમાં, નોર્મલી એ ટાઈપનો ગ્રોથ રેટ આપણા પોર્ટફોલિયોને મળવો જોઈએ. આજે ચાઇનાની ઇકોનોમીમાં, ચાઇના વર્લ્ડની સૌથી ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ ઇકોનોમી છે, પણ એ ઇકોનોમીનો ગ્રોથ કંપનીના પ્રોફિટ્સમાં નથી આવ્યો. કંપનીના પ્રોફિટ્સ ખાલી 4થી 5 ટકાએ ગ્રો થયા છે છેલ્લા 20-30 વર્ષમાં. તો સ્ટોક માર્કેટનું રિટર્ન પણ 4થી 5% છે. એની સામે આપણે યુએસની માર્કેટ લઈએ કે ઇન્ડિયાની માર્કેટ લઈએ, છેલ્લા 30 વર્ષમાં ઇન્ડિયાની માર્કેટનો પ્રોફિટ ગ્રોથ રેટ 14 ટકાનો છે. તો એની સામે જ આપણે નિફ્ટી જોઈએ, નિફ્ટી 500, કોઈ પણ ઇક્વિટી ઇન્ડેક્સ લઈ લઈએ તો એવરેજ અરાઉન્ડ 14 ટકાનો ગ્રોથ આવ્યો છે. તો પ્લસ ઓર માઇનસ 1-2% અલગ અલગ સાયકલમાં થઈ શકે, બટ નોર્મલી જે લોંગ ટર્મ પ્રોફિટ ગ્રોથ કોઈ પણ ઇકોનોમીનો હોય, કોઈ પણ કોર્પોરેટ માર્કેટનો હોય, સેમ પ્રોફિટ ગ્રોથ શેર હોલ્ડરને મળતો હોય છે. હવે આગલા 10 વર્ષમાં એવું આપણે ધારી શકીએ કે 12થી 14 ટકાએ આપણો પ્રોફિટ ગ્રો થઈ શકે. હું થોડું કોન્ઝર્વેટિવ નંબર લઉં છું. છેલ્લા 4 વર્ષમાં 18 ટકાએ પ્રોફિટ ગ્રો થયો છે, પણ એમાં કોવિડનું બેઝ હતું અને એના લીધે એક શોર્ટ ટર્મ અબેરેશન આવેલું સ્પીડમાં. પણ normal long term growth rate આપણા કોર્પોરેટ ઇન્ડિયાનો 12થી 14 ટકાનો છે. અમુક કંપનીઝ વધારે સ્પીડથી ગ્રોથ હશે, અમુક ઓછીથી ગ્રોથ હશે. તો આ ટાઈપનું લોંગ ટર્મ રિટર્ન બજાર આપતું હોય છે. પણ let me give one nuance. 10 વર્ષ પહેલા જ્યારે સીએનબીસી લોન્ચ થયેલી, જ્યારે નવી ગવર્મેન્ટ કરેલા, જો કે ડેટા એ દેખાડે છે બહુ જ ઓછા લોકોએ 10 વર્ષ પહેલા પૈસા નાખેલા, કેમ કે 2013માં ઇન્ડિયા મંદીમાં હતું, ઇન્ડિયાની પ્રોફિટેબિલિટી સ્લો થઈ ગઈ હતી. આપણે 5 વર્ષનું રિટર્ન ઝીરો હતું. જેમ મેં કીધું, 2008થી 13, તો 2013માં કોઈને ઈચ્છા જ નહોતી પૈસા લગાડવાની, કેમ કે all of us look behind to invest ahead, unfortunately. તો લાસ્ટ 5 યરનું રિટર્ન ઝીરો હતું, એટલા માટે એ જમાનામાં અમારા બધા ફંડ્સમાં પૈસા અમને ડેટ ફંડમાં મળી રહ્યા હતા. તો બજારનું રિટર્ન ભલે 18% છે ત્યારથી આજ સુધી, અમુક ફંડ્સનું રિટર્ન 20થી 22% છે, કેમ કે એકદમ લો સાયકલ હતું, પણ હાર્ડલી 5% પણ ઇન્વેસ્ટર નહીં હોય જેણે એ ગેઇનનો બેનિફિટ લીધો છે. તો 2013થી આજનું રિટર્ન મારા હિસાબે અગેન હું અબેરેશન કહીશ, કેમ કે ત્યારે કોઈ પૈસા લગાડ્યા નતા. બીજું, એ માર્કેટ સસ્તી હતી. 11, 12, 13ના પ્રાઇસ ટુ અર્નિંગ પર આપણી માર્કેટ અવેલેબલ હતી. આજે આપણી માર્કેટ 22 ને 23ના મલ્ટિપલ પર છે, એટલે 1 રૂપિયાના પ્રોફિટ ઉપર ત્યારે આપણે 12 રૂપિયામાં આપણને આખી બજાર મળતી હતી. આજે સેમ 1 રૂપિયાના પ્રોફિટ માટે આપણે 22 રૂપિયા પે કરી રહ્યા છે. તો જ્યારે તમે સેમ પ્રોફિટ માટે વધારે પે કરો તો થોડું તમારા ફ્યુચર રિટર્નમાંથી કોન્ટ્રીબ્યુશન ઓછું થઈ જાય. એટલે અહીંયાથી આગળ 10 વર્ષ જોવું હોય આપણે, તો હું મારા પોર્ટફોલિયોમાં જો મને 10થી 12 ટકાનું રિટર્ન મળે તો I will be very happy અને I will stay invested.
સાથે આપણે જેમ જોયું છે કે પેન્ડેમિકથી રિટેલ ઇન્વેસ્ટર્સ ઓફકોર્સ માર્કેટને સંભાળી રહ્યા છે અને એફઆઈઆઈઝ ઓફકોર્સ અવર જવર કરતા રહ્યા છે, પણ અત્યારના જોઈએ ઓફ લેટ તો ભલે વેલ્યુએશન આપણા માર્કેટ્સના જે લેવલ પર છે તો પણ એફઆઈઆઈઝ એન્ટ્રી કરી રહ્યા છે. હવે આપણે એક થોડો ફ્લો ઇનફ્લો જોઈ રહ્યા છે. રિટેલ હોય, એફઆઈઆઈ હોય કે ઇન્સ્ટિટ્યુશનલ પાર્ટિસિપન્ટ્સ હોય, કઈ રીતના તમે આગળ જતાં જોઈ રહ્યા છો? શું એ વધારે ઇન્ક્રીઝ થશે? શું એફઆઈઆઈઝનું જો વધઘટ રહે છે તો કઈ રીતના આપણા માર્કેટ્સ ચાલી શકે છે? કારણ કે લિક્વિડિટી પર સે અત્યારના લેવલ્સમાં આપણે ચિંતા નથી જોઈ રહ્યા. મેક્સિમમ લિક્વિડિટી તમે ક્યાંથી ઇનફ્લો જોઈ રહ્યા છો? શું ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ, એફઆઈઆઈ કે અ મિક્સચર ઓફ it?
આપણે અઝ્યુમ કરી શકીએ કે સ્ટેડી ફ્લોઝ will continue, પણ એક ચીજ ધ્યાનમાં રાખવું જોઈએ કે ફ્લોના બેઝ પર કોઈ દિવસ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન લેવું, કોના ફ્લો આવવાના છે, જવાના છે, ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન છે કે નહીં અને એનો ભાવ, જે ભાવ પર મને આ કંપની મળે છે, જે વેલ્યુએશન પર મળે છે, એ સારો છે કે નહીં. મને જો કોઈ આવીને કહી દે કે નેક્સ્ટ 5 વર્ષમાં ફ્લોઝ અહીંયાથી ડબલ થઈ જશે, પણ આ કંપનીનો ભાવ આજે બહુ મોંઘો છે, તો I will ignore flows. I will still not go and buy that company because that is not disciplined investing. Second point is, એક બાજુ આજે આપણે કહીએ છીએ કે રિટેલના હજી પૈસા આવી શકે, પણ રિમેમ્બર, ઇન્ડિયામાં I don't think 10થી 15%થી વધારે લોકો છે જેની પાસે ફ્રી કેશ ફ્લોઝ કે સરપ્લસ હોય છે, because we still are a country with low per capita income. એવું નથી કે જે તમે ને મારી પાસે જે સેવિંગ્સ ની શક્યતા છે એ બધા પાસે છે. તો 10-12%થી વધારે લોકો પાસે આજની તારીખમાં શક્યતા પૈસા લગાડવાની નથી. તો એ 10-12%માંથી I think 8% લોકો તો ઓલરેડી સ્ટોક માર્કેટમાં આવી ચૂક્યા છે, નંબર વન. નંબર ટુ, જે રિટેલ ઇન્વેસ્ટર પૈસા લગાડી રહ્યો છે એની સામે પ્રોમોટર્સ એમનો માલ વેચી પણ રહ્યા છે. આજે તમે જોયું હશે, છેલ્લા એક દોઢ વર્ષમાં એકાદ લાખ કરોડનો સપ્લાય આવ્યો છે અને સપ્લાય હજી આગળ ના એક વર્ષમાં આવ્યા રાખશે. નવા ઇશ્યુઝ આવી રહ્યા છે. હુન્ડાઈનો 18,000 કરોડનો આઈપીઓ આવી રહ્યો છે. So there is lot of supply of paper also which is coming. ત્રીજું, see, FIIs don't have any compulsion. એમને લાગે કે ઇન્ડિયામાં માર્કેટ વધી ગયું છે અને હવે મને બીજી કોઈ માર્કેટમાં માલ સસ્તો મળે છે, same companies, same business models બીજી માર્કેટમાં સસ્તી મળે છે, તો they are happy to sell and go elsewhere. We keep saying that FIIs are idiots, we are heroes, but FIIs have made more money in Nasdaq and S&P in the last 10 years. Their returns are higher than our returns, currency adjusted. So we have to be fair and rational and not just get carried away in thinking that we only can make money or we only know how to make money. Nothing is permanent in investing. There will be cycles. Good times will be followed by થોડા tough times and vice versa.
Kalpen, mutual fund industry આપણે જોઈ રહ્યા છીએ કે is growing at multiple folds. કઈ રીતના અહીંયા તમે ફ્યુચર જોઈ રહ્યા છો?
I think જ્યારે જ્યારે માર્કેટ આ રીતે એક્સ્ટ્રીમ પોઈન્ટ્સ પર હોય છે, it's always safer કે ઇન્વેસ્ટર્સ ડાયવર્સિફાઈડ ફંડ્સમાં ઇન્વેસ્ટ કરે. તો પ્યોર ઇક્વિટીમાં કરવું હોય તો flexi cap category is always the best. કોઈને એકદમ જ વધારે સેફટી જોતી હોય તો લાર્જ કેપ્સમાં રિલેટિવલી વેલ્યુએશન વધારે અટ્રેક્ટિવ છે. લાર્જ કેપ અને flexi cap is one, these are the two categories આપણે પ્યોર ઇક્વિટી ઇન્વેસ્ટમેન્ટ માટે. અને કોઈ કોન્ઝર્વેટિવ ઇન્વેસ્ટર હોય જેમની પાસે 10 વર્ષનો નહીં પણ ખાલી 5-7 વર્ષનો ટાઈમ હોરાઇઝન હોય, તો એમને આપણે હાઇબ્રિડ ફંડ્સમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ, જેમ કે મલ્ટી એસેટ એલોકેશન ફંડની કેટેગરી છે કે પછી equity and bond fund category છે, જેમાં 50થી 70% પોર્ટફોલિયો સ્ટોક્સમાં જાય છે અને 30થી બાકીના 50%નો પોર્ટફોલિયો બોન્ડ્સમાં કે બોન્ડ્સ, ગોલ્ડ અને ગ્લોબલ સ્ટોક્સના કોમ્બિનેશનમાં જાય છે. તો કોન્ઝર્વેટિવ કે ડિફેન્સિવ ઇન્વેસ્ટર માટે હાઇબ્રિડ ફંડ્સ રેકમેન્ડ કરીશું, કેમ કે માર્કેટ થોડી ઉપર ચાલી ગઈ છે, વધારે વેલ્યુએશન ઉપર થઈ ગયા છે. માર્કેટ ભલે ઉપર જાય પણ વેલ્યુએશન મોંઘા છે. પણ જેમની પાસે ટાઈમ હોરાઇઝન લાંબો છે અને પ્યોર ઇક્વિટી જોવે છે તો ફ્લેક્સી કેપ અને large cap fund, that is the right combination.
જી, સાથે ડેટ ફંડ્સમાં જો પાર્ક કરવું હોય તો અત્યારના તમે એડવાઇસ આપી રહ્યા છો, અહીંયા પાર્ક કરી દેવું જોઈએ?
સો ડેટમાં જ એવું છે ને, ઇન્ટરેસ્ટ રેટની સાયકલ્સની હિસાબે ઓપિનિયન્સ કીપ ચેન્જિંગ અને આ the cycles are not very long cycle. ઘણીવાર સાયકલ એક દોઢ વર્ષમાં શેલો સાયકલ્સ હોય છે કે એક વર્ષમાં રેટ્સ શાર્પલી નીચે આવી ગયા અને પછી પાછા ટર્ન મારે છે. તો એક્ટિવ મેનેજમેન્ટ ઘણું જરૂરી છે. તો પ્યોર ડેટ ફંડમાં જો આજે કોઈને ઇન્વેસ્ટ કરવું હોય તો બેસ્ટ ઓપ્શન is કોઈ પણ એક્ટિવ બોન્ડ ફંડ કે ડાયનેમિક બોન્ડ ફંડની કેટેગરી સેન્સિબલ છે. પણ let me tell you કે પ્યોર ડેટમાં આજે આપણે જો ઇન્વેસ્ટ કરીએ તો tax is not very efficient. એટલા માટે આઈ રેકમેન્ડ કે હાઇબ્રિડ ફંડમાં ડેટ અને ઇક્વિટી બંને મળી જાય છે ઇન્વેસ્ટરને. So when you invest in hybrid fund, તમને ઓટોમેટિકલી 30થી 40 ટકાનું પોર્ટફોલિયો ડેટમાં જાય છે અને એનું ટેક્સ પણ કેપિટલ ગેઇન્સની અંદર ટેક્સ એફિશિયન્ટ થઈ જાય છે. પણ આપણે જો ઝીરો ઇક્વિટી એક્સપોઝર જોઈએ અને ખાલી ડેટમાં ઇન્વેસ્ટ કરવું હોય તો ડાયનેમિક બોન્ડ ફંડની જે કેટેગરી છે એ બેટર કેટેગરી છે.
પ્રેશિયસ મેટલ્સ અને એમાં પણ આપણે જોયું છે ગોલ્ડ, સિલ્વર, પણ ગોલ્ડમાં વધારે એટ્રેક્શન છે જેનું ચમક વધી રહી છે. કઈ રીતના અત્યારના લેવલ્સથી પણ તમે ગોલ્ડમાં રોકાણ કરવાની સલાહ આપશો જ્યારે valuations are very high?
See, in fact અત્યારે તો બધું જ ઓલ ટાઈમ હાઈ પર છે અને આપણી એજ પણ આજે ઓલ ટાઈમ હાઈ પર છે અને કાલે પણ ઓલ ટાઈમ હાઈ ક્રોસ કરશે. તો I think આ concept of all time high actually આપણે પરમનન્ટલી છોડી દેવો જોઈએ. We should not worry about all time high જ્યાર સુધી એસેટ ક્લાસની અંદર માર્જિન ઓફ સેફ્ટી અને વેલ્યુએશનનું કમ્ફર્ટ હોય. ગોલ્ડ રૂપી ટર્મ્સમાં હાઈ પર છે, પણ આપણે ડોલર ટર્મ્સ પર જોઈએ તો બેરલી 10 વર્ષ પહેલાંનો જે ભાવ હતો એ ભાવને ક્રોસ કરી રહ્યું છે. In dollar terms, gold is very similar, close to where it was in 2014-15. બીજું, પર્સનલી In my early days મેં ક્યારે પણ ગોલ્ડમાં ઇન્વેસ્ટ નહોતું કર્યું, એમ વિચારીને કે આની અંદર કેશ ફ્લો નથી. આપણે સ્ટોક લઈએ તો આપણને ડિવિડન્ડ્સ મળે, કંપનીઝમાં કેશ ફ્લોઝ આવતા હોય છે, પણ gold doesn't have cash flow. પણ એની સામે ગોલ્ડ એક એવું એસેટ ક્લાસ છે જેનો સપ્લાય પણ બહુ લિમિટેડ હોય છે. You can't keep printing gold every day. તમે ગોલ્ડનો નવો આઈપીઓ કે એનએફઓ નહીં લાવી શકો. જેટલું ગોલ્ડ છે જમીનની નીચે એટલું જ છે અને એનું માઇનિંગ એટલું વધારે નથી નીકળતું. તો relative to other asset classes, gold divide by Nifty કરીએ આપણે કે gold divide by S&P 500 કરીએ or gold divide by bond yields પણ કરીએ તો ગોલ્ડ is still attractive. અને મેં જોયું છે કે એક સ્ટેટિસ્ટિકલ ડેટા આપી દઉં કે 25 વર્ષમાં નિફ્ટીનું રિટર્ન 13% આવ્યું છે, ગોલ્ડનું રિટર્ન 12% આવ્યું છે, એટલે it's not too bad rupee ટર્મ્સમાં. અને આ બંનેને જો આપણે એવરેજ કરી લઈએ ભેગું કરીને અને એવરી યર રીબેલેન્સ કરીએ, જે વધારે ચાલી ગયું એને વેચીને પાછું 50% પર લઈ આવીએ અને જે સસ્તું થઈ ગયું છે એને લઈને એને પણ 50 પર લઈ આવીએ, એવરેજ ઓફ 12 એન્ડ 13, જે મેથેમેટિકલી 12.5 થવું જોઈએ, એકચ્યુઅલી 13.5 થાય છે. સો જ્યારે આ બંનેને આપણે જોડીએ છીએ over a long period of time, પોર્ટફોલિયોની fluctuation ઓછી થઈ જાય છે. અને એટલા માટે મેં મલ્ટી એસેટ ફંડની વાત કરી કે જેની અંદર 20%, 15થી 20% ગોલ્ડ અને સિલ્વરનું કોમ્બિનેશન હોય છે. તો ઇન્વેસ્ટરે પોતે અલગ અલગ જગા પર જઈને નેવિગેટ કરવાની જરૂર નથી, કેમ કે ઘણીવાર આપણે ટાઈમ કેવી રીતે કરવું ઇન્ડિવિજ્યુઅલી ખબર ના પડતી હોય, તો ફંડની અંદર આપણે નાખી દઈએ તો ટેક્સ એફિશિયન્સી પણ મળી જાય છે. એટલે જેમ અમારા મલ્ટી એસેટ ફંડમાં આજની તારીખમાં 17% ગોલ્ડમાં છે, 4% સિલ્વરમાં છે. અને તમે ડેટ માટે પૂછ્યું તો પોર્ટફોલિયોમાં 20% ડેટ પણ છે. આ અમારું એસેટ એલોકેશનનું આજનું ઓપિનિયન છે, which is what if you ask me કેવી રીતે 100 રૂપિયાનું બ્રેકઅપ હોવું જોઈએ, તો this is what my multi asset allocation fund breakup is, our suggested breakup that you should have as a conservative investor. જેને વોલેટિલિટીથી કંઈ ફરક નથી પડતો, જેને બજારના ઉતાર ચઢાવ જોવાનો ટાઈમ નથી, જેની પાસે 20 વર્ષનો ટાઈમ હોરાઇઝન છે, એને ખાલી ઇક્વિટીમાં પૈસા રાખીને ભૂલી જશે, he will be a better investor. My personal portfolio has around 9% in gold.
જી Kalpen, અથવા એક મંત્ર આપવા માટે તમારો ઘણો આભાર, કારણ કે હમણાં ઘણા બધા ડિલેમામાં છે કે કઈ રીતના ઇન્વેસ્ટ કરવું, કઈ રીતનું એલોકેશન રાખવું. પણ ઓન that not રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. આપનો ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ આ સ્પેશિયલ ડે નિમિત્તે સેલિબ્રેશનમાં, અને hope we continue this collaboration. અને સાથે જ અત્યારે બસ આટલું જ, પણ તમે જોડાયેલા રહેજો CNBC Bajar સાથે. નમસ્કાર.